sanatan ધર્મનો નાદ ગજવવા અનહદ નાદમાં આપ સૌ ભક્તજનોનું સ્વાગત છે. કર્મનો સિદ્ધાંત ખૂબ જ ન્યારો છે. આપણે જેવું કર્મ કરીએ છીએ તેવું જ ફળ આપણે પ્રાપ્ત કરીએ છીએ. દરેક કર્મનું કંઈક ને કંઈક ફળ હોય છે. તો આવા કર્મના સિદ્ધાંતને સમજવા માટે આપણે એક ડોશી અને તેની ત્રણ વહુઓની વાર્તા સાંભળીશું, જેમાં એ ત્રણ વહુઓ પોતાની સાસુને ખૂબ હેરાન કરે છે અને એમના આવા ખરાબ કર્મોને કારણે ત્રણેય વહુઓ બિલાડીઓ બની ગઈ. આ વાર્તા ખૂબ જ gyanvrdhak અને પ્રેરણાદાયી છે. તો આવી સુંદર વાત શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરો Anhad Naad. જય ભોલેનાથ. એક નાનકડા ગામમાં એક મંગુ ડોશી રહેતી હતી. એને ત્રણ દીકરા અને ત્રણ વહુઓ હતી. ડોશી ખૂબ જ ધાર્મિક સ્વભાવની હતી. પોતાનો આખો દિવસ પૂજા પાઠ અને ભજન કીર્તનમાં જ વિતાવતી. તે રોજ સવારે ઉઠી ગંગા નદીએ સ્નાન કરવા જતી અને ભગવાન વિષ્ણુ તથા માતા લક્ષ્મીજીની પૂજા કરતી. અને એમાંય જ્યારે કારતક મહિનો આવે ત્યારે એ વિષ્ણુ ભગવાનની વિશેષ પૂજા કરતી. કેમ કે એવું કહેવાય છે કે કૃષ્ણનો કારતક એટલે કે કૃષ્ણ ભગવાનને કારતક મહિનો ખૂબ જ પ્રિય છે. તે દરરોજ ભગવાનને માખણ, મિશ્રી, પંચામૃત અને તુલસી પત્રનો પ્રસાદ ધરાવતી અને પછી એ પ્રસાદ આડોશ પાડોશમાં બધાને વહેંચી દેતી. ગામના લોકો ડોશીના આ ભક્તિભાવથી ખૂબ જ પ્રભાવિત હતા. બધા જ મંગુ ડોશીને ખૂબ માન સન્માન પણ આપતા. કારતક મહિનાની જ્યારે પૂર્ણિમા આવે ત્યારે મંગુ ડોશી ભગવાનની ખૂબ મોટા પાયે પૂજા રાખતી અને ભગવાનને પ્રસાદ ધરાવ્યા પછી બ્રાહ્મણોને પણ જમાડતી. પણ મંગુ ડોશીની ત્રણ વહુઓને આ બધું જરાય ગમતું નહીં. ત્રણેય વહુઓ આખો દિવસ મંગુ ડોશીના ભક્તિભાવનો મજાક ઉડાવતી અને મંગુ ડોશી પ્રસાદ આપે તો પણ તેનો અનાદર કરતી અને કહેતી કે આ બધા નાટક ગામવાળા આગળ કરો, અમારી આગળ નહીં. અમને આવા દેખાડા નથી ગમતા. આ સાંભળીને મંગુ ડોશી દુઃખી તો થતી, પણ એ કશું જ બોલ્યા વગર ચૂપચાપ પોતાનો પૂજા પાઠ કર્યા કરતી. અને સાચું ઘડપણ પણ એને જ કહેવાય છે જેમાં માણસ બોલવાનું ઓછું કરે અને ભક્તિ ભજન વધારે કરે. મંગુ ડોશીનો પતિ થોડા સમય પહેલા જ મૃત્યુ પામ્યો હતો, એટલે હવે મંગુ ડોશી ખૂબ એકલી પડી ગઈ હતી. તેના ત્રણ દીકરા પણ તેમની વહુઓની ચડામણીના લીધે મંગુ ડોશીથી દૂર જ રહેતા.
એટલે મંગુ ડોશી આખો દિવસ પૂજા પાઠ અને ભક્તિભાવથી બસ ભગવાન શ્રી કૃષ્ણમાં જ લીન રહેતી. ભગવાન માટે રોજ સરસ મજાના પ્રસાદ બનાવતી અને બધાને વહેંચતી પણ ખરી. પણ આ બધું જોઈને એમની વહુઓને ખૂબ ચટપટી થતી અને બોલતી કે આ ડોશી તો જ્યારે જુઓ ત્યારે પૂજાપાઠના નાટક જ કરતી હોય છે, આડે ધડ રૂપિયા વાપરે છે, બ્રાહ્મણોને જમાડે છે, દાન પુણ્ય કરે છે. હવે તો આ મરી જાય તો સારું, આ બધા ફોગટના ખર્ચા તો બંધ થઈ જાય. મંગુ ડોશીએ તેના ત્રણેય દીકરાઓને ખૂબ લાડ પ્યારથી ઉછેર્યા હતા. તેણે અને તેના પતિએ સાથે મળીને મોટા કર્યા હતા અને તેના પતિ સારી એવી જમીન, જાગીર અને રૂપિયા મૂકીને ગયા હતા. પણ રૂપિયા શું કરવાના? અત્યારે મંગુ ડોશીને એમના દીકરાઓના પ્રેમ અને લાગણીની જરૂર હતી. પણ દીકરાઓ તો બિચારી ડોશી સામે જોતા પણ નહીં. મંગુ ડોશી તો દિવસ રાત ભગવાનને પ્રાર્થના કરતી અને પોતાના દીકરાઓના આવા વર્તનથી દુઃખી થઈ ભગવાન આગળ આંસુ સારતી અને ભગવાનને કહેતી, હે માધવ, મેં તો ક્યારેય કોઈનું કશું બગાડ્યું નથી, તો મારા જોડે કેમ આવું થાય છે? એકવાર મંગુ ડોશી પોતાના વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીની આગળ બેસીને પ્રાર્થના કરી રહી હતી. એની આંખમાં આંસુ હતા અને એ ભગવાનને કહી રહી હતી, હે ભગવાન, હવે તો મને આ દુઃખમાંથી મુક્ત કરો. બીજી બાજુ એની ત્રણ વહુઓ યોજના બનાવી ચૂકી હતી. હવે એ આ ડોશી જોડે નહીં રહે, જે પણ માલ મિલકત છે તેના ભાગ પાડીને પોતાનો ભાગ લઈને જુદા થઈ જવું. ત્રણેય વહુઓ વિચારતી હતી કે જો જુદા થઈશું તો પછી આપણે આપણી મરજીના માલિક, ફાવે એમ રહીશું અને મજા કરીશું અને આ ડોશીના ફાલતુ ખર્ચાઓથી પણ છૂટી જઈશું. હવે તો ત્રણેય વહુએ પોતાના પતિઓના કાન ભરવાના શરૂ કર્યા. ત્રણેય વહુએ પોતપોતાની રીતે છોકરાઓને ભણાવવાના ખર્ચા, લગ્નના ખર્ચા, બીજી બાજુ તમારી માના આડેધડ ખર્ચા અને છોકરાઓના ભવિષ્યને સુરક્ષિત કરવાનું, આવી બધી ગોળ ગોળ વાતો કરીને ત્રણેય પોતાના પતિને જુદા થવા માટે મનાવી લીધા. હવે ગામના પંચોને બોલાવવામાં આવ્યા. પંચોએ બધી જ મિલકતના ચાર ભાગ કર્યા, ત્રણ ભાગ દીકરાના અને એક ભાગ મંગુ ડોશીનો. ઘરનો બધો સામાન પણ ચાર ભાગમાં વહેંચી દીધો. બધા ભાગ પાડ્યા પછી પંચો ત્યાંથી જતા રહ્યા. પંચોના ગયા પછી ત્રણેય વહુએ પોતાનો અસલી રંગ બતાડ્યો. બિચારી મંગુ ડોશીને સાવ તૂટેલા ફૂટેલા વાસણ, તૂટેલો ખાટલો આપીને એમના ઘરથી દૂર એક ઝૂંપડીમાં મોકલી દીધા. ડોશીના ભાગમાં જે પૈસા આવ્યા હતા એમાંથી પણ ઘણા ખરા પૈસા ત્રણેય વહુએ હડપી લીધા અને ખુશ થવા લાગી. હવે જોઈએ કે આ ડોશી આડેધડ રૂપિયા ઉડાડે છે કેવી રીતે.
માલ મિલકતના ભાગ પડવાથી મંગુ ડોશી ખૂબ દુઃખી થઈ ગઈ. એ તો પોતાના ભાગમાં જે આવ્યું હતું એ લઈને ચૂપચાપ એની ઝૂંપડીમાં ચાલી ગઈ. હવે મંગુ ડોશી સાવ એકલી પડી ગઈ હતી. એ તો રોજ સવારે વહેલા ઉઠીને ગંગા સ્નાન કરતી, ભગવાનની પૂજા કરતી અને સરસ મજાના પ્રસાદ બનાવીને ભગવાનને ધરાવતી. પોતે પણ પ્રસાદ ખાતી અને બધાને વહેંચતી પણ ખરી. આ કામમાં તેને ખૂબ આનંદ આવતો, પણ સતત એકલા હોવાના કારણે એ મનમાં ને મનમાં દુઃખી થતી. દીકરાઓએ મોં ફેરવી લીધું, વહુએ પણ એને ઘરની બહાર કાઢી મૂકી હતી. એ તો દરરોજ ભગવાનને પ્રાર્થના કરતી, હે પ્રભુ, મને આ દુઃખમાંથી મુક્ત કરો, મારા સંતાનોનું ભલું કરો અને એમને સાચો માર્ગ બતાવો. મારા દીકરાઓએ તો મને છોડી દીધી છે, પણ તમે મને ક્યારેય ના છોડતા પ્રભુ. હવે ધીમે ધીમે મંગુ ડોશીના ઘરમાં જે અનાજ કરિયાણું હતું એ પૂરું થવા આવ્યું હતું. તેની બીજી કોઈ આવક નહોતી કે તે ખરીદીને લાવી શકે. હવે પોતે ભગવાન માટે રોજ પ્રસાદ કેવી રીતે બનાવશે? આવું વિચારીને મંગુ ડોશી એના ભગવાન આગળ બેસીને રડી રહી હતી. એવામાં કોઈએ એનો દરવાજો ખટખટાવ્યો. મંગુ ડોશીએ દરવાજો ખોલ્યો તો ઝૂંપડીની બહાર એક સત્તર અઢાર વર્ષનો એક સુંદર યુવાન ઊભો હતો. એના ચહેરા પર કંઈક જુદું જ તેજ હતું. તે બોલ્યો, માડી, તમે મને નથી ઓળખતા, પણ હું તમારા પિયરથી આવ્યો છું. મારું નામ કૃષ્ણા છે. મારા પિતાજીએ મને તમારી મદદ કરવા મોકલ્યો છે. મંગુ ડોશી તો ખૂબ નવાઈ પામી. એ બોલી, કૃષ્ણા, તું મારા પિયરથી આવ્યો છે, પણ મેં તો તને ક્યારેય જોયો નથી. અને કૃષ્ણાએ હસીને કીધું, હા માડી, હું તમારા કુટુંબી ભાઈનો પૌત્ર છું અને અમને સમાચાર મળ્યા કે તમારા દીકરાઓએ તમને ઘરમાંથી કાઢી મૂક્યા છે, એટલે મારા પિતાજીએ મને અહીં મોકલ્યો છે. આ સાંભળીને મંગુ ડોશીની આંખમાં આંસુ આવી ગયા. એણે કૃષ્ણાને અંદર બોલાવ્યો અને ખાટલામાં બેસાડ્યો. કૃષ્ણાને ખૂબ પ્રેમથી પાણી પીવડાવ્યું અને ભગવાનને પ્રસાદમાં જે ગોળ ધરાવ્યો હતો તેમાંથી એક કાંકરી ગોળ આપ્યો. કૃષ્ણાએ પણ ખૂબ ભાવથી ગોળ ખાધો અને પાણી પીધું. પછી એણે પોતાની થેલીમાંથી મંગુ ડોશી માટે જમવાનું કાઢ્યું અને બીજી થેલીમાં એ થોડું કરિયાણું અને કપડાં લાવ્યો હતો. એ થેલી મંગુ ડોશીને આપી અને બોલ્યો, માડી, આ બધો સામાન તમારા માટે લાવ્યો છું. તમે બિલકુલ ભૂખ્યા ના રહેતા. હું રોજ તમને જમવાનું આપવા આવીશ. મંગુ ડોશી તો ખૂબ રાજી થઈ. એણે કૃષ્ણાને આશીર્વાદ આપ્યા અને બોલી, બેટા, તારો ખૂબ આભાર. તે મારા માટે જે કર્યું છે ને એના માટે હું ભગવાનને તારી સુખ અને સમૃદ્ધિ માટે જરૂર પ્રાર્થના કરીશ. કૃષ્ણા પણ ખુશ થઈને આશીર્વાદ લઈને ત્યાંથી નીકળી ગયો. મંગુ ડોશીએ તો ભગવાનનો પણ ખૂબ આભાર માન્યો. એ વિચારવા લાગી, હવે હું ભૂખી નહીં રહું અને મારા ભગવાનને પણ રોજ સારો સારો સ્વાદિષ્ટ પ્રસાદ બનાવીને જમાડીશ.
હવે તો મંગુ ડોશીને રોજ તૈયાર ભાણું મળવા લાગ્યું. કૃષ્ણ દરરોજ સમયસર જમવાનું લઈને હાજર થઈ જતો અને મંગુ ડોશી જમે ત્યાં સુધી એમની જોડે બેસતો અને અલગ મલકની વાતો કરતો. હવે તો મંગુ ડોશી જે પ્રસાદ બનાવતી એ પણ ખૂબ સ્વાદિષ્ટ બનતો. બધા તો મંગુ ડોશીના પ્રસાદની રોજ રાહ જ જોતા હોય. આ વાતની ખબર હવે ત્રણ વહુઓને પડી. એ વિચારવા લાગી કે આ ડોશી રોજ ક્યાંથી આટલું બધું ખાવાનું લાવે છે? એની તો કોઈ આવક પણ નથી, છતાં આ ડોશી આટલી તાજી માજી કેવી રીતે થતી જાય છે? ત્રણેય વહુઓ મંગુ ડોશીની તંદુરસ્તી જોઈને મનોમન બળવા લાગી. એમને તો એવું હતું કે આ ડોશીને જુદી કાઢીશું એટલે ભૂખે તરસે વહેલી મરી જશે, પણ આ તો ઊંધું થયું. હવે ત્રણેય વહુઓએ નક્કી કર્યું કે છાના માના ડોશીની ઝૂંપડીએ જઈએ અને જોઈએ કે ચાલી શું રહ્યું છે. બીજા દિવસે જ્યારે મંગુ ડોશી ગંગા નદીએ સ્નાન કરવા ગઈ ત્યારે ત્રણેય વહુઓ એની ઝૂંપડીમાં ઘૂસી ગઈ. એમણે જોયું તો ઝૂંપડીમાં ઘણું બધું અનાજ, કઠોળ, મસાલા, સૂકા મેવા અને બીજી ઘણી બધી ખાવાની વસ્તુઓ પડી હતી. એ તો વિચારમાં પડી ગઈ કે આ ડોશી જોડે આટલી બધી વસ્તુઓ આવી કેવી રીતે? એમને તો મનમાં એવું હતું કે ડોશી ભૂખે મરતી હશે, પણ અહીં તો અનાજના ભંડાર ભરેલા હતા. નક્કી આ ડોશી આપણે ભેગા રહેતા હતા ત્યારે ચોરી કરી કરીને આ બધું ભેગું કર્યું લાગે છે. હવે તો આ ડોશલીને પાઠ ભણાવવો જ પડશે. નાની વહુ પણ બોલી, સાચી વાત છે, પણ પહેલાં જોઈએ તો ખરા કે આને શું શું ભેગું કરી રાખ્યું છે. ત્રણેય વહુએ તો આખી ઝૂંપડી વેર વિખેર કરી નાખી અને બધો સામાન થેલાઓમાં ભરી ભરીને એમના ઘર ભેગો કરવા લાગી. પછી જોયું તો વિષ્ણુ ભગવાન અને લક્ષ્મીજી આગળ સરસ પ્રસાદ પડ્યો હતો અને પ્રસાદ ઉપર તુલસી પત્ર પણ મૂક્યા હતા. આ જોઈને તો ત્રણેય વહુઓ કાળઝાળ થઈ ગઈ. એમણે તો બધો પ્રસાદ અને તુલસી પત્ર ઉઠાઈને ઝૂંપડીની આગળ ગટરમાં નાખી દીધો. પછી બાકીનો વધેલો સામાન ઉઠાઈને એ ઘરે જવા લાગી. ત્યારે જ એક વિચિત્ર ઘટના બની. ત્રણેય વહુએ જોયું તો એમના હાથ પગના પંજા ધીમે ધીમે બિલાડી જેવા થવા લાગ્યા હતા. નખ પણ મોટા થવા લાગ્યા અને શરીર પર બિલાડી જેવા વાળ ઉગવા લાગ્યા. એમણે તો ગભરાઈને બૂમા બૂમ કરી મૂકી, પણ બીકના માર્યા કોઈ તેમની નજીક પણ ગયું નહીં. અને જોત જોતામાં તો ત્રણેય વહુઓ બિલાડીઓ બની ગઈ. આખા ગામમાં ભૂકંપ જેવી સ્થિતિ થઈ ગઈ. જ્યારે એમના પતિ અને બાળકોએ પણ આ દ્રશ્ય જોયું તો એ લોકો પણ ગભરાઈ ગયા. એમના બાળકો પણ રાડા રાડ કરવા લાગ્યા, અમારી માં બિલાડી બની ગઈ, પિતાજી અમારી માને આ શું થઈ ગયું? ત્રણેય વહુઓના પતિ તો સમજી જ ના શક્યા કે આ બધું થયું કેવી રીતે. ત્રણેય વહુઓ એમની ભાષામાં સમજાવવાનો ખૂબ પ્રયાસ કરી રહી હતી, પણ કોઈ એમની ભાષા સમજી શકતું નહોતું. બાળકો રડી રહ્યા હતા અને હવે તો તેમના પતિ પણ રડવા જેવા થઈ ગયા હતા. જ્યારે આટલી ખરાબ સ્થિતિ થઈ એટલે ત્રણેય દીકરાઓને પોતાની મા યાદ આવી. એમને થયું કે મા પાસે જરૂર આનો કોઈ ઉપાય હશે. ગામના લોકો પણ ભેગા થઈ ગયા અને વિચારવા લાગ્યા કે આવી અનહોની કેવી રીતે થઈ.
બીજી બાજુ મંગુ ડોશી તો શાંતિથી ગંગા સ્નાન કરીને ગંગાના ઘાટ પર બેસી ભગવાનના ધ્યાનમાં લીન થઈ ગયા હતા. એમને હવે ઘરે જવાની કોઈ ઉતાવળ નહોતી, કેમ કે કૃષ્ણા રોજ તેમના માટે એકદમ સમયસર જમવાનું લઈને આવી જતો, એટલે એમને ઘરે જઈને રસોઈ બનાવવાની કોઈ ચિંતા નહોતી. એ જ વખતે કેટલાક ગામ લોકો ત્યાં આવ્યા અને મંગુ ડોશીને કહેવા લાગ્યા, માડી, તમારા ઘરમાં કંઈક વિચિત્ર બની રહ્યું છે. તમારી ત્રણેય વહુઓ બિલાડી બની ગઈ છે. આ સાંભળીને તો મંગુ ડોશીને હૈયા ફાળ પડી. એ તો ઝડપથી પોતાના ઘરે જવા માટે નીકળી પડી. એના મનમાં અનેક શંકા કુશંકા ઊભી થવા લાગી. એ તો મનોમન ભગવાનને પ્રાર્થના કરવા લાગી, હે પ્રભુ, મારા ઘરની, મારા પરિવારની રક્ષા કરજો અને મારા દીકરાઓને સાચો રસ્તો બતાવજો. જ્યારે મંગુ ડોશી ઘરે પહોંચી તો જોયું કે એમના ઘર આગળ આખું ગામ ભેગું થઈ ગયું હતું. એ તો ગભરાતા ગભરાતા પોતાના આંગણામાં પહોંચી. ત્યાં જોયું તો ત્રણ બિલાડીઓ બેઠી હતી. મંગુ ડોશીએ પોતાના દીકરાઓને બોલાવીને પૂછ્યું કે આ બધું કેવી રીતે બન્યું? તમે લોકોએ શું કર્યું? ત્યારે મંગુ ડોશીની પાડોશમાં રહેતા કેટલાક લોકો આગળ આવ્યા અને કહેવા લાગ્યા, તમારી આ ત્રણ વહુઓ તમારી ઝૂંપડીમાં ઘૂસી ગઈ અને બધું વેરવિખેર કરવા લાગી હતી અને એમને જેવો પ્રસાદ ગટરમાં નાખ્યો કે તરત જ આ ત્રણેય બિલાડીઓ બની ગઈ. આ સાંભળીને મંગુ ડોશીને હવે ખ્યાલ આવી ગયો કે કેમ આ ત્રણ બિલાડીઓ બની ગઈ. મંગુ ડોશીએ એમના દીકરાઓને આશ્વાસન આપતા કહ્યું, ભગવાન બધું સારું કરી દેશે. મંગુ ડોશી ભગવાનને પ્રાર્થના કરવા લાગી અને આ મુશ્કેલીનો ઉપાય જણાવવા માટે વિનંતી કરવા લાગી. એ જ વખતે એમના ગામમાં એક સાધુ આવ્યા. સાધુ ખૂબ જ તેજસ્વી અને જ્ઞાની લાગતા હતા. મંગુ ડોશી તો એ સાધુ પાસે ગયા અને આખી વાત એમને જણાવી. સાધુ મહાત્માએ આખી વાત ધ્યાનથી સાંભળી અને કીધું, આનો ઉપાય તો છે. અત્યારે કારતક મહિનો ચાલી રહ્યો છે અને આ આખો કારતક મહિનો તમારે એક વિશેષ પૂજા કરવી પડશે. તમે જ્યારે સ્નાન કરો ત્યારે તમારા સ્નાન કરેલા પાણીથી તમારી વહુઓને રોજ સ્નાન કરાવવું પડશે અને દરરોજ બ્રાહ્મણોને જમાડીને એમની થાળીમાં જે એઠું ભોજન હોય એ તમારી વહુઓને ખવડાવવું પડશે. આટલું કરશો તો તમારી વહુઓ એમના અસલ સ્વરૂપમાં પાછી આવી જશે. મંગુ ડોશીએ સાધુનો ખૂબ આભાર માન્યો અને આ ઉપાય એમના દીકરાઓને જણાવ્યો. દીકરા બોલ્યા, માં, તું જે કહીશ એ અમે કરીશું, તારી બધી વાત અમે માનીશું, બસ આ બિલાડીઓ પાછી અમારી પત્ની બની જાય. મંગુ ડોશીએ કારતક મહિનાની વિશેષ પૂજાની તૈયારીઓ શરૂ કરી દીધી. એના ત્રણેય દીકરા અને ગામના લોકો તેની આ પૂજામાં મદદ કરવા લાગ્યા.
દીકરાઓએ ભેગા મળીને પૂજાનો બધો સામાન ભેગો કર્યો અને ભગવાન માટે પ્રસાદ બનાવવાની પણ વ્યવસ્થા કરી. દરરોજ સવારે મંગુ ડોશી ગંગા સ્નાન કરવા જતી અને સ્નાન કરેલું પાણી ઘરે લઈ આવતી. ઘરે આવીને ભગવાનની પૂજા કરતી, ભગવાનને પ્રસાદ ધરાવતી અને પ્રસાદ વહેંચતી. ત્યાં સુધી પેલી ત્રણેય બિલાડીઓ આંગણામાં બેસી રહેતી. પછી મંગુ ડોશી ત્રણેય બિલાડીઓને સ્નાન કરાવતી. મંગુ ડોશી રોજ પાંચ બ્રાહ્મણને ઘરે જમવા બોલાવતી, તેમના માટે વિવિધ વ્યંજન પણ બનાવતી અને એ બ્રાહ્મણો જમી રહે એટલે જે પણ એઠવાડ નીકળતો એ ત્રણેય બિલાડીઓને આપતી. શરૂ શરૂમાં તો બિલાડીઓ ખાવામાં મોં નાખતી નહીં, પણ પછી ધીરે ધીરે પોતાની પરિસ્થિતિનો સ્વીકાર કરીને રોજ એઠવાડ ખાવા લાગી. મંગુ ડોશી રોજ મનોમન કૃષ્ણાને યાદ કરતી કે કૃષ્ણ આવતો કેમ નથી. વળી પાછી એ પોતાના કામમાં લાગી જતી. હવે કારતક મહિનાની પૂર્ણિમા આવી અને વહેલી સવારથી જ બ્રહ્મ ભોજનની તૈયારીઓ થવા લાગી. જાત જાતના વ્યંજન બનાવવામાં આવ્યા અને બ્રાહ્મણોની પંગતો પડી. બધા બ્રાહ્મણ જમી રહ્યા પછી મંગુ ડોશી બધા બ્રાહ્મણોને પગે લાગી અને તેમના આશીર્વાદ લીધા. પછી મંગુ ડોશી ભગવાનને પ્રાર્થના કરવા લાગી, હે પ્રભુ, મારી ત્રણેય વહુઓને એમના અસલ સ્વરૂપમાં લાવી દો. હું મારા કારતક મહિનાના સ્નાન અને પૂજાનું ફળ એમને અર્પણ કરું છું. બ્રાહ્મણો પણ ભોજન કરીને ખૂબ સંતુષ્ટ થયા અને મંગુ ડોશીને અંતરના આશીર્વાદ આપ્યા. બ્રાહ્મણો બોલ્યા, માડી, તમારી પૂજા સાધના જરૂર સફળ થશે અને ભગવાન તમારી ઈચ્છા અવશ્ય પૂરી કરશે. બ્રહ્મભોજ પછી મંગુ ડોશીએ ત્રણેય બિલાડીઓને પોતાની પાસે બોલાવી અને ત્રણેય બિલાડીઓ બ્રહ્મભોજનનું જે એઠું ભોજન હતું તેને ખૂબ જ પ્રેમથી ખાવા લાગી અને એ જ વખતે મંગુ ડોશીએ તેમના પર ગંગાજળ છાંટ્યું અને તેમને પોતાના સ્નાનના પાણીથી નવડાવી. જેવી એ બિલાડીઓને નવડાવી કે તરત જ એક ચમત્કાર થયો. ધીમે ધીમે ત્રણેય વહુઓ પોતાના અસલ સ્વરૂપમાં પાછી આવવા લાગી. એમના ચહેરા પર પ્રાયશ્ચિતના આંસુ હતા અને એ ત્રણેય મંગુ ડોશીના પગમાં પડીને રડવા લાગી. ત્રણેય કહેવા લાગી, માં, અમને માફ કરી દો. અમે તમારી સાથે ખૂબ ખોટો વ્યવહાર કર્યો અને અમને અમારા કુકર્મોની સજા પણ મળી ગઈ. માં, હવે અમે તમને ક્યારેય હેરાન નહીં કરીએ અને કાયમ તમારી સેવા કરીશું. મંગુ ડોશીએ પણ ત્રણેય વહુઓને ગળે વળગાડી દીધી અને કહ્યું, બેટા, હવે તો ભગવાને પણ તમને માફ કરી દીધા છે. હવે તમે લોકો સાચા હૃદયથી ભગવાનની ભક્તિ કરો અને તમારા કર્મોને સુધારી લો. ત્રણેય વહુએ મંગુ ડોશીને વચન આપ્યું કે તે કાયમ ભગવાનની પૂજાપાઠ કરશે, પ્રસાદ ધરાવશે અને પ્રસાદને વહેંચીને ખાશે.
કારતક મહિનામાં ગંગા સ્નાન કરશે અને ક્યારેય મંગુ ડોશીનું અપમાન નહીં કરે. એ પછી આખા પરિવારે સાથે મળીને વિષ્ણુ ભગવાનની અને માતા લક્ષ્મીજીની પૂજા કરી. એમના ઘરમાં એક નવી જ ઉર્જા અને શાંતિનો માહોલ બની ગયો. મંગુ ડોશીની ભક્તિ અને તપસ્યાએ આખા પરિવારને નવું જીવન આપ્યું હતું. ત્રણેય વહુઓ, દીકરા અને તેમના પરિવારને ખુશ જોઈને મંગુ ડોશી આકાશ તરફ જોઈને ભગવાનનો આભાર માનવા લાગી. પણ આ શું? આકાશમાં જોતા જ મંગુ ડોશીના આંખમાંથી દડ દડ આંસુ વહેવા લાગ્યા. મિત્રો, શું તમે કહી શકશો કે આકાશમાં કોને જોઈને મંગુ ડોશી ભાવવિભોર થઈ ગઈ? તમારો જવાબ કોમેન્ટમાં જરૂર જણાવજો. પછી મંગુ ડોશી પોતાના દીકરા, વહુઓ અને પૌત્રોને કહેવા લાગી, જુઓ બેટા, ભગવાનની સેવા પૂજાથી જ આપણને સાચું સુખ અને શાંતિ મળે છે. આપણે હંમેશા સાચા હૃદયથી ભગવાનની ભક્તિ કરવી જોઈએ અને જરૂરિયાતમંદ લોકોને મદદ કરવી જોઈએ. ત્યારે મોટી વહુ બોલી, માં, હવે અમે સમજી ગયા છીએ કે ભગવાનની પૂજાનું કેટલું મહત્વ છે. અમે તમે કીધું એ પ્રમાણે જ કાયમ ભગવાનની ભક્તિ સાચા હૃદયથી કરીશું. બીજી બે વહુએ પણ તેની વાતમાં સૂર પુરાવ્યો. આ સાંભળીને મંગુ ડોશી ખૂબ ખુશ થઈ ગઈ અને પોતાના પરિવારને ખૂબ આશીર્વાદ આપ્યા. હવે ઘરમાં બધા હળીમળીને રહેવા લાગ્યા. ગામમાં પણ બધા મંગુ ડોશીની ખૂબ પ્રશંસા કરવા લાગ્યા. એમના ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધવા લાગી. ત્રણેય ભાઈઓનો વ્યાપાર પણ ખૂબ સારો ચાલવા લાગ્યો અને ત્રણેય વહુઓ સાસુની સેવામાં ખડે પગે રહેવા લાગી. મંગુ ડોશીનું જીવન હવે બદલાઈ ગયું હતું અને બધા હવે સુખેથી રહેવા લાગ્યા હતા. મિત્રો, આ વાર્તામાંથી આપણને એ શીખવા મળે છે કે પ્રભુની ભક્તિ, સેવા અને સાચા મનથી કરેલી પ્રાર્થના હંમેશા ફળદાયી હોય છે. ભગવાન પોતાના સાચા ભક્તોને ક્યારેય નિરાશ નથી કરતા. મિત્રો, આજે આપણે જે પણ સારું કે ખરાબ ફળ ભોગવી રહ્યા છીએ એ આપણા પૂર્વજન્મના કર્મોના કારણે છે, જેને પ્રારબ્ધ કહેવામાં આવે છે અને એ દરેકે ભોગવવું જ પડે છે. જેવા કર્મ કર્યા હશે તેવું ફળ ભોગવવું જ પડશે. પણ આપણે આ વાત સમયસર સમજી જ નથી શકતા. જ્યારે આપણને એ વાત સમજાય છે કે આ કર્મનું ફળ આવું હોય છે, ત્યાં સુધી તો સમય નીકળી ગયો હોય છે. કર્મના ત્રણ પ્રકાર હોય છે, જેમાંથી પહેલું કર્મ છે સંચિત કર્મ. સંચિત કર્મ એ એવું કર્મ છે જેનું ફળ ફક્ત આજીવનમાં નથી મળતું, એ જન્મો જન્મ સુધી સંચિત થયા કરે છે. અર્થાત માત્ર આ જીવનમાં જ નહીં, પરંતુ પૂર્વના તમામ જન્મોના કર્મ કે જે તમે કર્યા છે એ બધાને તમે એકત્ર કરીને ચિત્રગુપ્તના ચોપડામાં નોંધાવી દીધા છે. દ્રષ્ટાંત રૂપે જો કોઈ તમારું અપમાન કરે અને તમે ક્રોધિત થઈ જાઓ તો તમારા સંચિત કર્મ વધવા લાગે છે. પરંતુ જો કોઈ અપમાન કરે અને તમે ક્રોધ ના કરો, શાંત રહો, તો તમારા સંચિત કર્મ ઓછા થાય છે.
આપણા પ્રત્યેક જન્મમાં કરેલા પુણ્ય અને તેના ફળ એ વ્યક્તિની પૂંજી છે, જે સારી અથવા ખરાબ એમ બંને પ્રકારની હોઈ શકે છે. આ જ છે સંચિત કર્મ અને મનુષ્ય દરેક જન્મમાં સંચિત કર્મ અર્જિત કરતો જ જાય છે. શ્રીમદ ભગવદ્ ગીતા અનુસાર બીજું કર્મ છે પ્રારબ્ધ કર્મ. પ્રારબ્ધ એ સંસ્કૃત શબ્દ છે, જેનો અર્થ થાય છે પ્રાપ્ત થયેલું. હિન્દુ ધર્મમાં પ્રારબ્ધ કર્મ એ એવું કર્મ છે કે જેને જીવાત્મા શરૂઆતથી જ અનુભવે છે. આ પ્રારબ્ધ કર્મ જીવાત્માના જન્મ, મૃત્યુ, અનુભવ અને જીવનની પરિસ્થિતિઓને નિર્ધારિત કરે છે. પ્રારબ્ધ કર્મ એ જીવાત્માના પૂર્વજન્મના કર્મોનો એક નાનકડો ભાગ છે, જે એને આ જન્મમાં અનુભવવામાં આવે છે. જ્યારે પ્રારબ્ધ કર્મ પૂર્ણ થઈ જાય છે ત્યારે જીવાત્માના નવા કર્મ પ્રારંભ થાય છે. અને ત્રીજું કર્મ છે ક્રિયમાણ કર્મ. આ કર્મ શારીરિક છે, જેનું ફળ પ્રયાસની સાથે સાથે મળતું જ રહે છે. જેમ કે અભ્યાસ કર્યો તો જ્ઞાન મળ્યું, ઝેર પીધું તો મૃત્યુ મળ્યું, ખેતરમાં બીજ રોપ્યા તો સારો પાક મળ્યો. ક્રિયમાણ કર્મોથી જ સંચિત કર્મોનું નિર્માણ થાય છે. જે પણ કર્મ આપણે પૂર્ણ ચૈતન્યતાથી નથી કરતા તે ક્રિયા નહીં પણ પ્રતિક્રિયા છે. જેના પ્રત્યે તમે ચૈતન્ય નથી તે ક્રિયા નથી થઈ શકતી. અને આપણે જ્યારે ચૈતન્યતા વગર કર્મ કરીએ છીએ તો આપણા સંચિત કર્મ વધી જાય છે. મિત્રો, આશા છે તમને આજનો વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના વિડીયોમાં આપણે વાત કરી કે જે વહુઓ સાસુને હેરાન કરે છે તેને કેવું ફળ મળે છે. હવે આવનારા વિડીયોમાં આપણે વાત કરીશું કે જે સાસુ પોતાની વહુને હેરાન કરે છે તો તેને કેવું ફળ મળે છે. તો આવી જ રસપ્રદ કથાઓ સાંભળવા માટે જોડાયેલા રહો Anhad Naad સાથે. ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.